નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગર રેલ્વે ડિવિઝન દ્વારા har_ghar_tiranga અભિયાન અંતર્ગત તિરંગા સાથેની baik_rally કાઢવામાં આવી હતી. ડિવિઝનલ railway મેનેજર દિનેશ વર્માએ લીલી ઝંડી ફરકાવીને બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં railway ના અધિકારીઓ, કર્મચારીઓ, railway સુરક્ષા દળના જવાનો તથા સ્કાઉટ ગાઈડોએ ભાગ લીધો હતો. રેલ્વે ડિવિઝન ઓફિસ ખાતેથી નીકળેલી rally Nilambag circle, Jewel circle, RTO circle થઈને ડિવિઝન ઓફિસે પરત ફરી હતી. આ ઉપરાંત તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં railway વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.